નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ આઠની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર તેત્રીસ સ્વદેશી. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ project pravruti તેત્રીસ svadeshi. હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? તમે ક્યાં ક્યાં ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? દાંતણ કરી તેના અનુભવ નોંધો. ઝાડના દાંતણનો સ્વાદ, ફાયદા નોંધો. તમારા મિત્રોને પણ દાંતણનો અનુભવ કરાવો. તમારા ઘરના સભ્યોને પણ દાંતણનો અનુભવ કરાવો. બાળ દોસ્તો, નાહવા માટે તમે અલગ અલગ નામના સાબુનો પણ ઉપયોગ કરતા હશો. ઋતુ અનુસાર શરીર માટે ક્રીમ કે પાવડરનો પણ ઉપયોગ કરતા હશો. શું આ બધી વપરાતી વસ્તુ ભારતમાં બનતી એટલે કે સ્વદેશી છે? આવી ઘરમાં કેટલી વસ્તુઓ વપરાય છે તેની યાદી બનાવી તે કઈ કંપનીની છે અને તે કયા દેશમાં બનેલી છે તે વિગત નોંધો અને જાણો. પ્રયાસ કરો કે તમારા ઘરમાં ભારતમાં બનેલી વસ્તુઓનો વધુ ઉપયોગ થાય. જોઈએ, હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? હાલમાં અમે દંતમંજનમાં બ્રશ અને ટ્યુબ બ્રશનો ઉપયોગ કરીએ છીએ. ક્યારેક મીઠું પણ ઘસીએ છીએ, ક્યારેક લીમડાના દાંતણનો પણ ઉપયોગ કરીએ છીએ. તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? મેં છેલ્લે અઠવાડિયા પહેલાં દાંતણ કર્યું હતું. તમે ક્યાં ક્યાં ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? મેં દાંતણ માટે લીમડા, વડ, કરંજ, બાવળની ડાળીઓનો ઉપયોગ કર્યો છે. દાંતણ કરી તેનો અનુભવ નોંધો. તો દાંતણ કરવાથી મોં એકદમ સ્વસ્થ થઈ જાય છે, આખો દિવસ તાજગી અનુભવાય છે. ઝાડના દાંતણનો સ્વાદ, ફાયદા નોંધો. તો દરેક ઝાડના દાંતણનો સ્વાદ અલગ અલગ હોય છે, જેમ કે લીમડાના દાંતણનો સ્વાદ કડવો, કણજીના દાંતણનો સ્વાદ તુરો હોય છે. દાંતણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. દાંતણ કરવાથી દાંત મજબૂત થાય છે, કોઈ પ્રકારના તાવ કે રોગ થતા નથી. બાળ દોસ્તો, નાહવા માટે તમે અલગ અલગ નામના સાબુઓનો પણ ઉપયોગ કરતા હશો. ઋતુ અનુસાર શરીર માટે ક્રીમ કે પાવડરનો પણ ઉપયોગ કરતા હશો. શું આ બધી વપરાતી વસ્તુ ભારતમાં બનતી એટલે કે સ્વદેશી છે? ના, આમાંથી કેટલીક વસ્તુઓ સ્વદેશી છે, જ્યારે કેટલીક વસ્તુઓ વિદેશી છે. જોઈએ આગળ, આવી ઘરમાં કેટલી વસ્તુઓ વપરાય છે તેની યાદી બનાવી તે કઈ કંપનીની છે અને તે કયા દેશમાં બનેલી છે તે વિગત નોંધો અને જાણો. તો જોઈએ વસ્તુ કંપની અને કયા દેશમાં બનેલ. તો ટૂથપેસ્ટ તો તે કોલગેટ કંપની અમેરિકામાં. કર્લ્સ સાબુ તો હુલમાં બ્રિટન. ક્લિનિક પ્લસ શેમ્પૂ તો હુલ બ્રિટનમાં. પેરાશૂટ તેલ તો મેરિકો ભારતમાં. પોન્ડ્સ પાવડર તો હુલ બ્રિટન. હિમાલયા ફેસવોશ તો Himalaya Singapore. Fog body spray તો વિની કોસ્મેટિક ભારતમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસની, ભાગ નંબર એક અને ભાગ નંબર બેને તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અને જેની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમની પણ પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. પીડીએફ એટલે કે બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા ધોરણની નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.